મુંબઈના અંધેરી વિસ્તારમાંથી એક પ્રેરણાદાયી અને આશાજનક સમાચાર સામે આવ્યા છે. બ્રેસ્ટ કેન્સર સામે જીવન જંગ લડતી પારુલ કાપડિયા બહેને સફળ સર્જરી બાદ સ્વસ્થતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. અંધેરી સ્થિત ક્રિપા હોસ્પિટલ, જે આજે ઉમંગ હોસ્પિટલ લિમિટેડ તરીકે ઓળખાય છે, ત્યાં નિષ્ણાંત તબીબોની ટીમે આ સફળ સર્જરી કરી નવી આશાનો સંદેશ આપ્યો છે. આ ઓપરેશન અનુભવી સર્જન ડોક્ટર દીપક પટેલના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું, જેમાં આધુનિક મેડિકલ ટેકનોલોજી અને તમામ સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરાયું. સર્જરી સંપૂર્ણપણે સફળ રહી છે. હોસ્પિટલમાં સ્ત્રીરોગ ક્ષેત્રે વિશેષ સેવા આપતી ડોક્ટર જ્યોત્સના પટેલની માર્ગદર્શિકા અને માનવતાભર્યા અભિગમથી દર્દી અને પરિવારને સંપૂર્ણ સહારો મળ્યો. આ ઘટના સમાજને સ્પષ્ટ સંદેશ આપે છે કે સમયસર નિદાન અને યોગ્ય સારવારથી બ્રેસ્ટ કેન્સર પર જીત શક્ય છે. ક્રિપા હોસ્પિટલ ઉમંગ હોસ્પિટલ લિમિટેડ આજે મુંબઈમાં વિશ્વસનીય આરોગ્ય સંસ્થા તરીકે પોતાની ઓળખ મજબૂત કરી રહી છે.
नमस्ते, मेरा नाम है पारुल कपाड़िया। मेरी ब्रेस्ट कैंसर की सर्जरी हुई थी 10 दिन पहले। मैं कृपा हॉस्पिटल अंधेरी वर्सोवा में एडमिट थी। मैं दिल से thank you कहना चाहूंगी डॉक्टर दीपक पटेल, डॉक्टर ज्योत्सना पटेल एंड पूरी टीम को, जिन्होंने मुझे बहुत बहुत अच्छे से ट्रीटमेंट दिया। मुझे यहाँ पे एकदम होमली एनवायरनमेंट दिया। मुझे बिल्कुल भी नहीं लगा कि मैं पेशेंट थी यहाँ पे। और मैं दिल से धन्यवाद कहना चाहूंगी कृपा हॉस्पिटल के पूरे स्टाफ को, जिन्होंने मेरा बहुत बहुत अच्छे से ध्यान रखा। The doctors of Kripa Hospital are best. The treatment they are providing are excellent and the staff of Kripa Hospital the best. <laughs> Thank you once again. सबको दिल से बहुत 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 ધન્યવાદ. નમસ્તે, હું પારુલ કાપડિયા, મુંબઈથી. અંધેરીમાં સ્થિત ક્રિપા હોસ્પિટલમાં મેં મારી ફોર્થ સ્ટેજના બ્રેસ્ટ કેન્સરની સર્જરી કરાવી હતી. ડૉક્ટર દીપક પટેલ અને ડૉક્ટર જ્યોત્સના પટેલ અને તેમની આખી ટીમે મારી સફળતાપૂર્વક સર્જરી કરી હતી. તે બદલ હું તેમનો આભાર માનું છું. 10 દિવસ હું ત્યાં હોસ્પિટલમાં એડમિટ હતી, પણ તેઓએ મને ઘર જેવું વાતાવરણ પ્રોવાઈડ કર્યું હતું. ડૉક્ટર દીપક પટેલ, ડૉક્ટર જ્યોત્સના પટેલને હું દિલથી ધન્યવાદ કહું છું. તેમના પૂરા સ્ટાફને પણ હું દિલથી ધન્યવાદ કહેવા માગું છું, જેમણે મારી પૂરી રીતે સારવાર એકદમ સફળતાપૂર્વક કરી.